એ ખેડૂતોનું દમન કેમ કરવું, એ નેતાઓનું દમન કેમ કરવું અને એ અવાજને કેમ દબાવવું? બાકી બુટલેગરો અને ડ્રગ્સ માફિયાઓની સાથે તેમના હપ્તા બંધાયેલા છે, એ જઈને કોનો અવાજ બનશે? ત્યાં તો એમની ચૂંય નથી નીકળતી. પરંતુ હું એ પોલીસ તંત્રને પણ અહીંયાથી યાદ અપાવી દઉં કે આ તો ભગતસિંહની ભૂમિ છે. આ મારા દેશમાં ક્યારે ખેડૂતોના અવાજ તમે દબાવી નહીં શકો. હું તો એમ કહીશ દત્તેશભાઈ કે આટલા અમાનવીય તો ક્યારે અંગ્રેજો પણ ના હતા. આ લોકો તો અંગ્રેજોને પણ પરાસ્ત કરી દીધા. આજે આઝાદ ભારતના નાગરિક છે એવું આપણે માની લીધું છે, પરંતુ આપણે આજે પણ ગુલામ ભારતના નાગરિક છીએ. આ સાબિત કર્યું છે આ વખતે આ તંત્રએ કે આપણે ફરીથી એ ગુલામી તરફ આગળ વધી રહ્યા છીએ.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. હાલમાં સમગ્ર ગુજરાતમાં જે મુખ્ય મુદ્દો છે એ બોટાદના માર્કેટિંગ યાર્ડનો મુદ્દો છે અને ત્યાં ખેડૂતોને થતા અન્યાય બાબતે જે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડાએ આંદોલન શરૂ કર્યું અને એ આંદોલનને કઈ રીતે કચડવામાં આવ્યો એ જ આજે ગુજરાતનો મુખ્ય મુદ્દો બન્યો છે અને આવતીકાલે પણ ત્યાં આંદોલન થવાનું છે. એટલે ટૂંકમાં આવનારા બે ચાર દિવસમાં આ જ મુદ્દો ખૂબ જ ગરમાવાનો છે અને આ બાબતે આપની સાથે આજે આમ આદમી પાર્ટીના નેતા અંકિતાબેન છે. અંકિતાબેન, સ્વાગત છે તમારું. અંકિતાબેન, ખેડૂતોને અન્યાયનો મુદ્દો છે, બોટાદમાં જે માર્કેટિંગ યાર્ડમાં કરજાના નામે ખેડૂતોને લૂંટવામાં આવે છે, સાચો પ્રશ્ન છે, બહુ જ સારો પ્રશ્ન છે, પરંતુ ક્યાંક એવું નથી લાગતું કે એ મુદ્દાને દબાવવા માટે અત્યારે દમન કરી, અડધી રાત્રે ધરપકડો કરી અને પોલીસ પાંજરે પૂરવાનો કારસો થાય છે, એ ક્યાંક ને ક્યાંક ગુજરાત આખાને નુકસાન કરે છે?
સૌથી પહેલા તો દત્તેશભાઈ હું યાદ અપાવી દઉં કે આપણે એ દેશ છીએ જેને આપણે કૃષિ પ્રધાન દેશ કહીએ છીએ અને આપણા ત્યાં કૃષિ ખેડૂતને આપણે જગતનો તાત કહીએ છીએ. અને જ્યારે જગતના તાતને કે જે મારો અને તમારો અને દેશના દરેક નેતાને દરેક ઉદ્યોગપતિનો જે પેટ ભરતો હોય ને એ જગતના તાતને જ્યારે અન્યાય થતો હોય ને એ અન્યાયની સામે ન્યાય અપાવવા માટે લડત આપતા રાજુભાઈ કરપડા જેવા ખેડૂત નેતાને આ દમનકારી નીતિથી દબાવવાના પ્રયત્નો કરવા, એમના અવાજને દબાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જ્યારે રાજુભાઈ કરપડા જેવા ખેડૂત નેતા નેતા જ્યારે ખેડૂતો માટે લડવા આંદોલન કરવા બેસે છે અને એમને સતત અને સતત સરકાર અને સત્તાધીશો દ્વારા અને અને સરકારના કહેવાથી આ પોલીસ તંત્ર જે પેલું કહીએ ને કે જબ જબ ભાજપા ડરતી હૈ પોલીસ કો આગે કરતી હૈ, તો એ પોલીસને અને આ તંત્રને આગળ કરી અને રાજુભાઈ અને રાજુભાઈ જેવા અગાઉ પણ કેટલા બધા નેતાઓ ને દમન કરી અને એમનો અવાજ દબાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા છે. પરંતુ હું એ પોલીસ તંત્રને પણ અહીંયાથી યાદ અપાવી દઉં કે આ તો ભગતસિંહની ભૂમિ છે. આ મારા દેશમાં ક્યારે ખેડૂતોના અવાજ તમે દબાવી નહીં શકો. જે તમને અવાજ આપે છે ને એ ખેડૂત છે, એ જગતનો તાત છે, જેના જેનો અન્નનો દાણો તમે તમારા તમારા ઉદરમાં નાખો છો ને તમે બોલી શકો છો. એ ખેડૂત એ ખેડૂતોનો અવાજ બનનારા ખેડૂત નેતાઓનો તમે અવાજ દમન નહીં કરી શકો.
અંકિતાબેન, અતીતની વાત કરીએ આપણે, કેમ કે જ્યારે કોંગ્રેસનું શાસન હતું અને કિસાન સંઘ આંદોલને ચડ્યો હતો ત્યારે ચૌદ જેટલા કિસાનોને ગોળીએ વીંધવામાં આવ્યા હતા. ત્યારબાદ સત્તા બદલી અને ભાજપ જ્યારે એનો વિરોધ કરતી હતી અને આ લોકો વિંધાયા, ભાજપ સત્તામાં આવી, પરંતુ સત્તા બદલાની ખેડૂતોની સ્થિતિ તો એની એ છે.
એ જ દુઃખની વાત છે ને કે જ્યારે સત્તા બદલાય છે ત્યારે ખેડૂત અને ખેડૂતની આસપાસ જે સામાન્ય લોકો છે એ અપેક્ષા ધરાવે છે કે હવે તો ખેડૂત માટે કંઈક સારું થશે, પરંતુ ખેડૂતોની હાલત તો દિવસે ને દિવસે બદથી બદતર થઈ રહી છે. માટે જ હવે દેશમાં પરિવર્તન, જે બે જે બે મુખ્ય પાર્ટીઓ હતી, જે મુખ્ય ધરોહરની પાર્ટીઓ હતી, એ બે પાર્ટીઓથી આગળ જઈ અને ત્રીજા પક્ષને, ત્રીજી પાર્ટીને સમગ્ર દેશમાં હવે ખેડૂતોએ આગળ લઈ આવવાની જરૂર છે. કેમ કે જે ખેડૂતના ના થયા એ તમારા કેમ થશે?
બિલકુલ.
આજે જ્યારે ખેડૂત નેતાઓ આ આવી લડત લડી રહ્યા હોય અને ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ની પોલીસ એમને દમન કરતી હોય અને સામે અન્ય પક્ષના લોકો પણ એની મજા લેતા હોય, ત્યારે દુઃખ થાય કે તમે જેમનું અન્ન ખાઓ છો એ અન્નને તમે જો ન્યાય નથી અપાવી શકતા તો તમારા માનવ અવતાર ઉપર પણ બટ્ટો લાગે તેમ છે.
અંકિતાબેન, રાત્રે માર્કેટિંગ યાર્ડમાં જ્યારે ધરપકડ કરી એનાથી કલાકો પહેલે માર્કેટિંગ યાર્ડને બહારથી લોક કરી દેવામાં આવ્યો. ઇવન પાણીની સુવિધા, બાથરૂમ ટોયલેટની સુવિધા બંધ કરી દેવામાં આવી. શું પાકિસ્તાની અને આતંકવાદીઓ યાર્ડમાં આંદોલન કરતા હતા કે તંત્રએ આટલો વિરોધ કરવો પડે? અંતે એ ભારતના નાગરિક જ છે,
આઝાદ ભારતના નાગરિક છે એવું આપણે માની લીધું છે, પરંતુ આપણે આજે પણ ગુલામ ભારતના નાગરિક છીએ.
જી
આ સાબિત કર્યું છે આ વખતે આ તંત્રએ કે આપણે ફરીથી એ ગુલામી તરફ આગળ વધી રહ્યા છીએ. જો આપણે આઝાદ ભારતના નાગરિક હોત, ઓગણીસો ને સડતાલીસ માં આપણો દેશ આઝાદ થયો છે, એ વેમમાં આપણે જીવીએ છીએ, એ વેમ ફરીથી આ વખતે નીકળી ગયો છે કે જ્યારે જગતના તાતને ખેડૂતોની માટે જ્યારે કોઈ આંદોલન ઉપર બેઠા હોય નેતા અને જો ત્યાં માર્કેટિંગ યાર્ડના બાથરૂમના દરવાજા, બાથરૂમના પાણી બંધ કરી દેવામાં આવે, ગટર વ્યવસ્થાઓ બંધ કરી દેવામાં આવે, બાથરૂમમાં પાણી ન આવે જેનાથી કે ત્યાં એ બધું વિખેરાઈ જાય, એ દમનકારી નીતિ કહેવાય. આડકતરી રીતે તો આ ખેડૂતોને ત્યાંથી ઊભા કરવાના પ્રયત્નો હતા કે ખેડૂતો આવી રીતે દમન કરીશું તો ત્યાંથી ખેડૂતોને ખેડૂતનો જે અવાજ બનેલા છે રાજુભાઈ કરપડા એ ત્યાંથી ઊભા થઈ જશે. પરંતુ એ સત્તાધીશો જે જેને આપણે કાળા અંગ્રેજો કહી શકીએ, એ કાળા અંગ્રેજો ભૂલી ગયા કે ફરીથી યાદ અપાવી દો, આ ભગતસિંહની ભૂમિ છે.
જી બિલકુલ.
આ ભારત દેશમાં ખેડૂતોએ જે આંદોલનો કર્યા છે એને કોઈ દબાવી નથી શક્યું. અને ફરીથી હું યાદ અપાવી દઉં કે ફરીથી જ્યારે હવે ગુજરાતમાં ખેડૂત આંદોલન ચાલુ થઈ રહ્યું છે, હું હું આ તો બરગા ફૂંકાયા ખેડૂત આંદોલનના. હું કહું અત્યાર સુધી પૂરા દેશમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા, પંજાબ બાજુમાં હરિયાણા, દિલ્હી, ગુજરાતના ખેડૂતો શાંત હતા, ગુજરાતના ખેડૂતો જાગૃત ના હતા.
જી
આજે રાજુભાઈને અહીંયાથી હું સલામ કરું છું કે તમે મારા ગુજરાતના ખેડૂતોને અડધી રાત્રે ત્રણ વાગે જગાડ્યા છે અને ત્રણ વાગે તમે એમને સફાળા જગાડી અને કીધું છે કે તમે આ આજે તમારા માર્કેટિંગ યાર્ડની અંદર તમે જેમના ઘરે ઘરે અનાજ પહોંચાડો છો એ અનાજની પણ જેમણે લાજ નથી રાખી એવા નેતાઓને અને એવા તંત્રને હવે આ ગુજરાતમાંથી તો ઉખાડી ફેંકવાની તાકાત કોઈ ધરાવે છે તો એ મારા ગુજરાતના ખેડૂતો છે.
બિલકુલ સાચી વાત.
જો ગુજરાતના ખેડૂતો ધારી લે તો ગુજરાતનો એક પણ એવો નેતો ન બચે કે જે આ આ જે તંત્ર ચલાવી રહ્યું છે, જે ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયત્નો કરી રહ્યો છે તે કરી શકે. મને અહીંયાથી ફરીથી રાજુભાઈ કરપડાને સેલ્યુટ કરવાનું મન થાય છે કે મારા ગુજરાતના ખેડૂતોને રાતના ત્રણ વાગે એમણે સફાળા જગાડી અને કીધું છે કે હવે જાગી જાઓ, કે જેમણે જે જેમના ઘરે તમારા તમારી મહેનતના તમારી મહેનતના દાણા જાય છે, તમારી મહેનતના, તમારા પરિવારની મહેનતના દાણા જેમના ઘરે જાય છે એ તમારા ટોયલેટ બાથરૂમ બંધ કરાવી શકતા હોય જ્યાં તમે બેઠા છો, તો ધિક્કાર છે તમારી ઇન્સાનિયત ઉપર કે એ એ જે નેતાઓ ઉપર કે એ જે સત્તાધીશો ઉપર કે તમે આટલા અમાનવીય.
બિલકુલ
તો હું તો એમ કહીશ દતેશભાઈ કે આટલા અમાનવીય તો ક્યારે અંગ્રેજો પણ ન હતા.
બિલકુલ.
આ લોકોએ તો અંગ્રેજોને પણ ક્રોસ કરી દીધા. આજે અંગ્રેજો પણ ક્યાંક બેઠા હશે તો એ વિચારતા હશે કે અમે એમનાથી છૂટા થયા તો અમે તો બચી ગયા, આ અંગ્રેજોથી પણ વધારે બદતર લોકો નીકળ્યા છે.
દર્શક મિત્રો, હું દર વખતે પુષ્પમિત્ર ઉપાધ્યાયની એક કવિતા કહેતો હોઉં છું કે જલતે ઘર કો દેખને વાલો ફૂસ કા છપ્પર આપકા હૈ, આગ કે પીછે તેજ હવા હૈ, આગે મુકદ્દર આપકા હૈ, ઉસકે કત્લ પર મેં ભી ચુપ થા, મેરા નંબર અબ આયા હૈ, મેરે કત્લ પર તુમ ભી ચુપ હો, અગલા નંબર આપકા હૈ. એટલે પંજાબ, હરિયાણા અને યુપીના ખેડૂતો બાદ હવે ગુજરાતના ખેડૂતોનો વારો આવ્યો છે, એટલે ખેડૂતો સફાળા જાગ્યા છે. પરંતુ આ જે આંદોલન છે, આજે શરૂઆત થઈ, પરંતુ ધીમે ધીમે હવે બીજા માર્કેટિંગ યાર્ડોમાં પણ પહોંચે છે. શું તમને લાગે છે, ગુજરાતમાં નવી ક્રાંતિ આવશે ખેડૂતોના માધ્યમથી?
આ દેશમાં જ્યારે જ્યારે ક્રાંતિ આવી છે એના પિલરમાં યુવાનો અને ખેડૂતો રહ્યા છે. અને હું અહીંયાથી આ માધ્યમથી કહેવા માંગીશ કે અમારા રાજુભાઈ એ યુવાન પણ છે અને ખેડૂત છે અને ક્રાંતિની એ નવી અવાજ લઈને આવ્યા છે.
બિલકુલ
જ્યારે અમારા અન્ય નેતાઓ ખૂબ સારું કામ દેશ ગુજરાતના દરેક ખૂણે અને ગુજરાતની સાથે સાથે દેશના દરેક ખૂણે ચલાવી રહ્યા છે, ત્યારે એમની સાથે સાથે આજે ગુજરાતનો એ જે ખેડૂત હતો જેણે હાર માની લીધી હતી કે હવે અમારો અવાજ કોઈ નહીં બની શકે, ત્યારે રાજુભાઈએ ફરીથી ઊભા થઈને કીધું કે હજુ અમે જીવતા છીએ, હજુ અમે તમારા સાથે ઊભા છીએ. હું ગુજરાતનો એ યુવાન, હું ગુજરાતનો એ ખેડૂત યુવાન તમારી સાથે તમારો અવાજ બનીશ અને તમારા અવાજની સાથે હું પૂરા ગુજરાતનો એ અવાજ બનીશ કે જે ખેડૂતો ખેડૂતની સાથે ગુજરાતમાં ક્રાંતિ લાવશે.
અંકિતાબેન, હવે પ્રશ્ન થાય છે પોલીસનો.
હા,
રાત્રે ત્રણ વાગે પકડી પકડીને પાંજરે પૂરવા કોઈ આતંકવાદીઓ કે પાકિસ્તાનીઓ તો છે નહીં. હવે એ જ પોલીસ અપરાધીઓ સામે તો વમણી સાબિત થાય છે. એક ગુજરાતનો એક પણ ગામ, એક પણ શહેર એવો નથી જ્યાં દારૂના કે ડ્રગ્સના દૂષણો ન હોય, એની સામે પોલીસ નબળી પડે છે. પરંતુ આજે આંદોલન કરવા વાળા છે, જે વિરોધ કરવા વાળા છે, એના અવાજને દબાવી અને શું સુરી થઈને પોલીસ સાબિત કરવા માંગે છે?
ચોખ્ખી વાત કરી, હર્ષભાઈની પોલીસ છે. હર્ષભાઈની પોલીસને મારે કહેવાનો જ શું છે? હર્ષભાઈની પોલીસનું એક જ કામ છે, સાચા લોકોને, સત્યના માર્ગે ચાલનારા લોકોને, ન્યાય માટે અન્યાયની સામે ઉભા રહેનાર લોકોને એમનું દમન કેમ કરવું, એ ખેડૂતોનું દમન કેમ કરવું, એ નેતાઓનું દમન કેમ કરવું અને એ અવાજને કેમ દબાવવું. બાકી બુટલેગરો અને ડ્રગ્સ માફિયાઓની સાથે તેમના હપ્તા બંધાયેલા છે, એ જઈને કોનો અવાજ બનશે? ત્યાં તો એમની ચૂંય નથી નીકળતી.
જી
આજે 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 હર્ષભાઈની જે પોલીસ છે એ પોલીસના હપ્તાઓ ગુજરાતનો કોઈ એવો એક પોલીસ સ્ટેશન, મેં અગાઉ પણ કીધું હતું કે અહીં આ માધ્યમથી કહીશ કે કોઈ એક પોલીસ સ્ટેશનને હર્ષભાઈ ખુદ નોન કરપ્ટેડ જાહેર કરી અને પૂરા ગુજરાતની સામે મોડેલ કરીને દેખાડે. હું હું ઈ પોલીસ સ્ટેશનના દરેકે દરેક અધિકારીને ફૂલહારથી સ્વાગત કરીશ, પરંતુ એવો એક પણ પોલીસ સ્ટેશન તમને નહીં મળે કે જેમાં આવા હપ્તા રાજ નહીં ચાલતા. એટલે પોલીસ સુરી જેમની સામે થાય છે, જે સાચા છે, જેમનાથી એમને હપ્તા નથી મળવાના.
જી
આજે એમને ખબર છે કે આ ખેડૂતો પાસેથી સો હપ્તા લેશે, માટે પોલીસ ત્યાં ચોરી થઈ છે, માટે પોલીસને ત્યાંથી દમન કરવાનું કહેવામાં આવ્યું છે. અને પોલીસને તો હીરો બનવું છે ત્યાં, પોલીસને તો વાલા દવલાની નીતિની સાથે ભારતીય જનતા પાર્ટીની સાથે અત્યારે વાલા થવાનું છે. અત્યારે એ કરશે તો ને તો જ એમના પ્રમોશન થશે, એમને એમના સસ્પેન્શન અટકશે, એમને એક્સટેન્શન મળશે અને સાથે સાથે એમના જે હપ્તા એ લઈ રહ્યા છે એમાં પણ એમને ક્યાંક વધારો થશે કે ભાઈ તમે આટલા મોટા નેતાના જે સુવિધાઓને વિક્ષેપ કર્યો, તમે એમના પાંચ કલાક બગાડ્યા, તમે એમને હાઉસ અરેસ્ટ અરેસ્ટ કર્યો.
એક્સટેન્શન મળે છે. હમ
એટલે ત્યાંના તો પીઆઈ, પીએસઆઈ, એસપી એ બધાને હું અહીંયાથી આ માધ્યમથી કહીશ કે તમારી ખાખીને તમે લજવો છો, તમે ભારતીય જનતા પાર્ટીની શપથ નથી લીધી. તમને ફરીથી યાદ અપાવી દઉં ગુજરાતની દીકરી તરીકે કે તમે ખાખી છે એ સંવિધાનની તમે સોગંદ લીધેલી છે, તમે ખાખી છે એ દેશના કાનૂનને બચાવવા માટે પહેરી છે, નહીં કે તમે આવા લોકોને મદદરૂપ થવા માટે, નહીં કે તમે જે સાચા લોકો છે એમનો અવાજને દમન કરવા માટે. એટલે ફરીથી જો તમારી અંદરનો કોઈક આત્મા હજી જાગવાનો બાકી હોય તો હવે ખેડૂતોનો દમન કરવાનું બંધ કરી દેજો, અમારા નેતાઓનું દમન કરવાનું બંધ કરી દેજો. જો તમારી અંદર તાકાત અને ખાખીની અંદર તાકાત હોય તો આવનારા ચોવીસ કલાકની અંદર તમે જે આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે એની આજુબાજુના બધા દારૂના અડ્ડાઓ બંધ કરાવી દેખાડજો. એ બધા માર્કેટિંગ યાર્ડની આજુબાજુ જેટલા પણ માફિયાઓ ફરે છે એને પકડી દેખાડજો, તો અમે તમને માનીશું. બાકી અમે સમજી જ લઈશું કે આ ખાખીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાયેલો છે.
દર્શક મિત્રો, તમને પોલીસની વાત કરું, હું બે દિવસ પહેલા જ ગુજરાત હાઈકોર્ટે ઝાટકણી કાઢેલી છે અને દસ લોકો ઉપર અત્યાચાર થયેલા હતા તેની ફરિયાદ થઈ અને એ ફરિયાદમાં હાઈકોર્ટે પોલીસની અને આઈજીની અહીંયા ઝાટકણી કાઢેલી છે. એવી પોલીસ છે, કચ્છની પોલીસની ખાસ વાત કરું તો આંકડાવાળાના જે અડ્ડાઓ છે એના ઉપર રેડ પાડે છે અને માત્ર ત્રણસો ને એસી રૂપિયા પકડાય છે. એટલે આવી જે વીર પોલીસ છે એ વીર પોલીસની ચર્ચા કરવી જ બેકાર છે. કચ્છ પોલીસની વાત કરીએ તો વાંઢિયામાં હમણાં જે વીજ લાઈનો અડાણીની પડે છે તેનામાં કઈ રીતે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યા છે તેની આપણે અનેક એપિસોડ કર્યા અને એ પોલીસ જે આ કંપનીઓ છે કંપનીની ચાટુકાર બનીને ખેડૂતો ઉપર કેવા અત્યાચાર કરે છે એ આપણે દેખાય છે. પોલીસ એટલે આપણે માની લઈએ કે આપણા માટે જ છે, પરંતુ જ્યારે આ પોલીસ એક પર્ટિક્યુલર રાજકીય પક્ષનો ખેસ પહેરી લે છે અથવા તો આરએસએસ ની વિચારધારા સાથે જોડાય છે ત્યારે ખેડૂતોની કેવી સ્થિતિ થાય છે તેના અનેક એપિસોડ કર્યા છે. તો અંકિતાબેન, હવે આનો રસ્તો શું શોધવો?
આનો એક જ રસ્તો છે, પરિવર્તન અને ક્રાંતિ. ગુજરાતના ખેડૂતોને હું આ માધ્યમથી કહીશ કે એક બોટાદ માર્કેટિંગ યાર્ડ નહીં, પરંતુ ગુજરાતની એકે એક માર્કેટિંગ યાર્ડે હવે ઊભા થઈ જવું જોઈએ, સવાલ પૂછવું જોઈએ અને રાજુભાઈ જેવા નેતાઓને સાથ સમર્થન આપવું જોઈએ. જો ત્યાં જો દરેક માટે માર્કેટિંગ યાર્ડ જાગી જાય અને ત્યાંના ખેડૂતો એક પણ દાડો ચોવીસ કલાકની અંદર આ બધા નેતાઓના ઘરે બંધ આપવાનું બંધ કરી દે, તમે માની લો જો જે દિવસે દેશનો અને ગુજરાતનો ખેડૂત જાગી ગયો ને દતેશભાઈ, એ દિવસે આ બધા નેતાઓના બધા તંત્ર બંધ થઈ જશે. પરંતુ મારા મારે મારા ખેડૂતોને પણ એટલું કહેવાનું થાય કે હવે ક્રાંતિ તમે લાવી શકશો, દેશની પેલી અને છેલ્લી હોપ તમે છો. કેમ કે જવાનો તો એમની જગ્યાએ લડે જ છે, પરંતુ આપણે કિસાનોને પણ હજુ લડવાનો બાકી રહી ગયું છે. કિસાનોને આપણે કઈ જય જવાન જય કિસાન જય કે તમારી ત્યારે બોલાઈ શકશે જ્યારે તમે જય બોલાવવા જેવા પણ કામ કરશો, તમે જાગૃત થશો તો તમારી જય બોલાશે. આજે પંજાબ, દિલ્હી, યુપી, હરિયાણાની જે જે ખેડૂત કિસાન આંદોલનો થયા, એમ હવે ગુજરાતને પણ એક મહાકિસાન આંદોલનની જરૂર છે, મહાખેડૂત આંદોલનની જરૂર છે. અને એની સાથે સાથે સત્તા ઉપરથી ઢસેડીને આ આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની ગાદી ઉપરથી નીચે ઉતારવાની જરૂર છે ને એ માત્ર ને માત્ર ગુજરાતના ખેડૂતો કરી શકશે.
દર્શક મિત્રો, કહેવાતો જગતનો તાત એની સ્થિતિ કેવી છે એનો ગઈકાલે રાત્રે પણ આપણે દ્રશ્યો જોયા. આનાથી અગાઉ પણ જે જે કચ્છ જિલ્લામાં પોલીસની કામગીરી છે વીજ લાઈન નાખવાની, એનામાં અનેક આપણે દ્રશ્યો જોયા. ત્યારે એવું લાગે છે કે આપણે વાતો તો કરીએ છીએ કે જગતનો તાત છે, પરંતુ જગતના તાતને ટીંગાટોળી કરી ધૂળોમાં હડસેલી હડસેલીને પોલીસવાળા લઈ જતા હોય ત્યારે એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કચ્છ જિલ્લામાં અને ગુજરાતમાં પણ નક્સલવાદની શરૂઆત થતી હોય તેવા દ્રશ્યો દેખાઈ આવે છે. અંકિતાબેન, ખૂબ ખૂબ તમે ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો દર્શક મિત્રો, તમે વિચારો કે આ પરિસ્થિતિમાં જે વિરોધનો સુર છે, કેમ કે એપીએમસી જેમ જગદીશ મહેતા કહે છે કે મામા કંસનો દરબાર છે અને ચોરીના અને લૂંટના અડ્ડા બની ગયા છે ગુજરાતના દરેકે દરેક માર્કેટ યાર્ડની આ જ સ્થિતિ હોય. તમે મગફળીની વાત કરો તો એનામાં પણ એક ગુણીએ કરદા કાઢવાની વાત આવે એટલે ત્રણસો ગ્રામ ચારસો ગ્રામ ઓછો કરી નાખે. એરંડાની વાત કરો, કપાસની વાત કરો, એક પણ જણસ એવી નથી જેનામાં વેપારીઓ કરદા ન કરતા હોય, પરંતુ એ નરી આંખે દેખાતા સત્યની સામે પડદો પાડી, કેમ કે એપીએમસીમાં બધે સત્તા પક્ષના લોકો ગોઠવાયેલા છે અને વેપારીઓ પણ એમની સાથે જ હોય છે. જ્યારે મોટી મોટી સભાઓ થતી હોય છે ત્યારે એપીએમસીના એ જ વેપારીઓ પાસેથી ફંડ લેવામાં આવે છે અને એ વેપારીઓ જ્યારે ખેડૂતોને લૂંટે છે ત્યારે આંખ આડા કાન કરીને એમને ખુલ્લી લૂંટ કરવાની છૂટ દેવામાં આવે છે. તેનું જ પરિણામ છે કે ખેડૂતો આજે બે પાંદડે નથી થયા. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.